નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના સરખેજ સ્થિત ભારતી બાપુ આશ્રમના 1008 મહામંડલેશ્વર મહંત પરમ પૂજ્ય ધર્મ ધુરંધર ઋષિ બાપુએ સાળંગપુર હનુમાન મંદિરમાં ચાલતા વિવાદ પર પોતાની આકરી પ્રતિક્રિયાઓ આપતા જણાવ્યું કે જો આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો સાધુ સંતો આક્રમક પગલાં ભરીને આવા લોકોને ખુલ્લા પાડીને ભક્તોને સાવધાન કરીને આ સંપ્રદાયના બની બેઠેલા કેટલાક લોકોને ઉઘાડા પાડીને તેમની કરણી અને કથનીને લઈને ખુલ્લા પાડીને ભક્તોને મંદિરમાં ચાલતા કૌભાંડો વિશે જાગૃત કરશે.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદના સરખેજ સ્થિત ભારતી બાપુ આશ્રમના 1008 મહામંડલેશ્વર ઋષિ બાપુને આજે અમે મુલાકાત લીધી છે. હવે મુલાકાત લેવાનું મુખ્ય કારણ એ છે કે આજકાલ સાળંગપુરનો જે વિવાદ ચાલી રહ્યો છે હનુમાન દાદાનો, તેને લઈને જ અમે ખાસ તો તેમની મુલાકાત લીધી છે. હવે આપણે જાણીએ કે બાપુ આપણને શું કહે છે અને આ વિવાદનો અંત કેવી રીતે આવશે અને કોણ લાવશે. બાપુ, અત્યારે ચરમસીમા ઉપર છે સાળંગપુરનો વિવાદ, આપનું શું મંતવ્ય છે?
News for India ચેનલના માધ્યમ દ્વારા એટલું જણાવું કે સ્વામિનારાયણ સંપ્રદાય એ નદી છે અને સનાતન ધર્મ એ સાગર છે. સાગર ક્યારે નદી ન થઈ શકે અને નદી ક્યારેય સાગર ન થઈ શકે. એટલા માટે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓની જે મોનોપોલી છે કે સનાતન ધર્મના દેવી દેવતાઓને સ્વામિનારાયણને હાથ જોડીને ઊભા રાખ્યા હોય, એ વાત તદ્દન ખોટી છે. કારણ કે એ લોકોના જે પેન્ટરો છે, એ લોકોના જે શાસ્ત્રો છે, એમાં આવું લખ્યું છે કે સહજાનંદ સ્વામી સર્વોપરી છે, પરંતુ સનાતન ધર્મના કોઈ શાસ્ત્રોમાં આવો ઉલ્લેખ નથી. અને એની જે શિક્ષાપત્રી છે એમાં સહજાનંદ સ્વામી ખુદ લખે છે કે વામે યસ્ય સીતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રી કૃષ્ણમ હૃદય ચિંતયે. અર્થાત હું મારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાનનું મારા હૃદય કમળમાં ધ્યાન ધરું છું, આવું સહજાનંદ સ્વામી ઉલ્લેખ કરે છે. અને છેલ્લા શ્લોકમાં પણ એમ કીધું એ 212માં કે તનોતુ કૃષ્ણો ખિલ મંગલમ નઃ, કે એવા કૃષ્ણ ભગવાન અમારું કલ્યાણ કરો. અને મધ્યનો જે શ્લોક છે કે હૃદય જીવ જીવે યોંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય સ્વતંત્ર ઈશો સૌ સર્વકર્મ ફલપ્રદઃ. તો આમાં પણ ઈશ્વરની જે પરિભાષા આપી છે એમાં સહજાનંદ સ્વામી સર્વોપરી છે એવું ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. એટલા માટે આ લોકોની જે મોનોપોલી છે એના સંપ્રદાયમાં એને ખુલ્લી પાડવાનો અત્યારે સમય આવ્યો છે. કારણ કે આ લોકો શું કરે છે કે સૌ પ્રથમ સહજાનંદ સ્વામીને એના મંદિરમાં કે એના જે ધામો હોય ત્યાં સેન્ટરમાં મૂર્તિ રાખે છે અને સનાતન ધર્મના જે દેવ છે બધાને બાજુમાં રાખે છે અને એવું સમજાવે છે ભોળા લોકોને કે સહજાનંદ સ્વામી એ સુપ્રીમ છે અને બીજા દેવી દેવતાઓ એ બી ગ્રેડમાં આવે છે, એટલે સહજાનંદ સ્વામી આ લોકોને કમાન્ડ આપે ત્યારે કાર્ય કરી શકે છે. આ સનાતન ધર્મ સાથેનો ખિલવાડ રીતસરનો છે. અને એ જ પ્રશ્ન આવ્યો છે ત્યારે સારંગપુરનો કે હનુમાનજી મહારાજ છે તો શિવના રુદ્રાવતાર છે, તો પછી એ સહજાનંદ સ્વામી કે જે છપૈયામાં જન્મા અને ગુજરાતમાં આવ્યા અને 49 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રહ્યા અને લગભગ 250 વર્ષ સુધીના ડ્યુરેશનમાં સહજાનંદ સ્વામી કઈ રીતે સર્વોપરી થઈ શકે? અને હનુમાન દાદા એ બધાનો દાદો છે અને એ કોઈને હાથ જોડી ન ઊભો રહે, એ તો માત્ર રામ ભગવાનના સેવક છે, બીજા કોઈને સેવક ન થઈ શકે. અને એટલા માટે આ લોકોએ ભગવાન ભોળાનાથના રુદ્રાવતાર એવા હનુમાન દાદાનું અપમાન કર્યું છે. એ સમગ્ર સનાતન ભાઈ બહેનોનું અપમાન છે, સનાતન ધર્મનું અપમાન છે, 125 કરોડ સનાતન ભાઈ બહેનોનું અપમાન છે. એટલા માટે આ લોકોને જો શાંતિથી સમજે તો એનો ઉપાય આવશે. બાકી અહંકારિક ભાષામાં આ લોકો બોલશે કે હેલફેલ ભાષા વાપરી રહ્યા છે, એક રાવણની અહંકારી ભાષામાં બોલી રહ્યા છે. તો જો શાંતિથી તમારે આનો નિકાલ લાવવો હોય તો સનાતન ધર્મના સંતો એ રીતે પણ એગ્રી થશે. બાકી તમે બીજી ભાષામાં વાત કરશો તો સનાતન પરંપરા હંમેશા એવી રહી છે કે એકેન શસ્ત્રમ અપરેણ શાસ્ત્રમ, એ પરશુરામ ભગવાનની ભાષા છે. અને આપણા નીતિકારોએ, સનાતન ધર્મના નીતિકારોએ એમ કીધું છે કે શઠમ પ્રતિ શાઠ્યમ સમાચરે. તમે જો શઠને સીધી રીતે ન માનતો હોય તો બીજી ભાષામાં પણ એને સમજાવવો પડે. એટલે સો પ્લીઝ, તમે જે કરી રહ્યા છો એ સનાતન ધર્મના વિરોધમાં છે. અને બીજું કે ભોળા લોકો જે છે સનાતન ધર્મના, એ લોકોને તમે મીઠી મીઠી વાતો કરી અને સનાતન ધર્મના દેવી દેવતાઓને મંદિરમાં રાખો છો. શા માટે? કે સનાતન ધર્મના ભાઈ બહેનો અહીં દર્શન કરવા આવશે તો નજીક આવશે, જેવા નજીક આવે એટલે આ લોકો સર્વોપરી સહજાનંદ સ્વામી એવા પુસ્તકો, એવા ગ્રંથો, એવી બધી વાતો એ મગજમાં ઘુસાડે છે અને પછી બ્રેન વોશ કરી નાખે છે. અને જેવું બ્રેન વોશ થાય એટલે શું થાય છે કે સનાતન ધર્મના જે ભોળા ભાઈ બહેનો છે એને ઘરમાં પણ ઝઘડાઓ ઊભા થાય છે, અશાંતિ થાય છે. આ એકલા મારી વાત નથી, આજે કેટલાય ભાઈ બહેનોના ઘરમાં અશાંતિ આ સર્વોપરી સિસ્ટમ એની થીરી નાખવાને લીધે થઈ છે. કારણ કે ભગવાનની વાત પછી, પરંતુ ઘરમાં ઝઘડાઓ કરાવે, ઘરમાં ખાવા પીવાનું ન હોય તો શું આ ધર્મ આવું શીખવાડે છે? સનાતન ધર્મના ઋષિ થયા કણાદ મુનિ, એને તો એમ કીધું યતો અભ્યુદય નિશ્ચય સિદ્ધિ ધર્મ. ધર્મની વ્યાખ્યા કે માણસના જીવનમાં આધ્યાત્મિક ક્રાંતિ લાવે, ભૌતિક ક્રાંતિ લાવે, એનું નામ ધર્મ છે. નહીં કે ઘરમાં અશાંતિ ઊભી કરવી કે નહીં ઘરમાં ડખા કરાવવા. પરંતુ ઉપાસનાને લીધે આજે કેટલાય પરિવાર એવા છે કે જે વર્ષોથી પોતાના ગુરુદેવને માનતા હોય, પોતાના ઈષ્ટદેવને માનતા હોય, કુળદેવતાને માનતા હોય કે સુરાપુરાને માનતા હોય, એને આ લોકો બ્રેન વોશ કરીને ઘરમાંથી બધા જ સનાતન ધર્મના દેવી દેવતાઓને ફેંકી દેવામાં આવે છે, જે સનાતન ધર્મના વિરોધમાં કામ કરી રહ્યા છે. એટલે અમે સનાતન ધર્મના તમામ પરંપરાના સંતો આજે આ સિસ્ટમના વિરોધમાં છીએ. બાકી હનુમાનજી પ્રત્યે ગૌરવ લે તો અમને પણ ગૌરવ છે, એ લોકોય ગૌરવ લે. પણ એક પ્રશ્ન એ પણ થાય કે જો એની ઉપાસના સહજાનંદ સ્વામી પ્રત્યે હોય તો પછી એને બીજા સનાતન ધર્મના દેવી દેવતાઓની શા માટે જરૂર પડે છે? ગઈકાલે જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજે સરસ કીધું હતું કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વ્યભિચારીણી ભક્તિ કરે છે. જો સહજાનંદ સ્વામીના ઈષ્ટદેવ હોય તો પછી બીજાની ઉપાસનાની જરૂર જ નથી પડતી. પણ સનાતન ધર્મના દેવી દેવતાઓને સાથે રાખી અને સનાતન ધર્મના ભોળા ભાઈ બહેનોને ડાયવર્ટ કરે છે સહજાનંદ સ્વામી પ્રત્યે, જેના અમે વિરોધમાં છીએ. એટલા માટે શાંતિથી સોલ્યુશન આવે તો સારું છે, નહીંતર આ વિવાદ વળી પાછો વિકરાળ રૂપ ધારણ કરશે તો એની જ્વાળા ક્યાં સુધી પહોંચશે મને ખબર નથી. પણ આ વખતે સંતો ઉગ્ર બન્યા છે એ વાત ચોક્કસ છે, કારણ કે ઘણું સહન કર્યું, હવે આ સહન થાય એવી પરિસ્થિતિ નથી. આપ સનાતન ધર્મની લિમિટ ક્રોસ કરી રહ્યા છો, જે અસહનીય છે. એટલા માટે આ લોકોને ક્યારેય માફ ન કરી શકાય. જી
બાપુ, એક છેલ્લો સવાલ. છેલ્લા 5 વર્ષથી આ સંપ્રદાયમાં કોઈ ને કોઈ, જે પણ કોઈ હોય, અતિશય વાણી વિલાસ કરી રહ્યો છે. શું આ કોઈ દોરી સંચાર છે કે પછી સ્વયંભૂ છે એમનો?
દોરી સંચાર તો કોનો હોય? એ લોકોનો અંદરો અંદરને જ બધા જે મળતિયા હોય એ લોકો એની રીતે વાતો કરતા હોય. પણ તમે જુઓ કે પહેલાં વિવાદ થયો નીલકંઠ વર્ણીનો, પછી માતાજીઓનો પ્રત્યે એણે કોઈ એક છે એના સંપ્રદાયના સાધુ, એણે એમ કીધું કે આ દેવીઓ બધી સહજાનંદ સ્વામીની જે શક્તિ છે એ આપે, પછી એ શક્તિઓ કામ કરે. અરે ભલા માણસ, કે દેવીઓ અનાદિકાળથી છે, હનુમાનજી મહારાજ અનાદિકાળથી છે, રામકૃષ્ણ એ તો સહજાનંદ સ્વામી પહેલાંના છે, એને તમે કઈ રીતે પાવર આપી શકો? આ તદ્દન વાહિયાત છે. અને આ વિવાદ જ્યારે થયો ત્યારે ગિરનારના અમારે વડીલ સંતો ભેગા થયા હતા અને ત્યારે એ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એમ કીધું કે હવે પછી વિવાદ નહીં થાય, અને વળી પાછો આ વિવાદ ઊભો થયો છે. એટલે આ લોકો એક તો વચનથી ક્યારેય બંધાતા નથી, પાકા છે જ નહીં. વારે વારે વિવાદ ઊભા કરીને સોરી, અમે માફી માગીએ છીએ, ક્ષમા કરજો, આવું કરીને છટકી જાય છે. અને હવે સંતો ક્યારેય માફી આપવાના મૂડમાં નથી. એના સમજદાર સંતો અને સનાતન ધર્મના સંતો જો સાથે મળી અને લેખિતમાં નિર્ણય પારિત કરશે, ઠરાવ પારિત કરશે, તો જ આનું સોલ્યુશન છે. બાકી આજે વિવાદ થયો છે, વળી પાછો 2-3 મહિના પછી પાછો બીજો વિવાદ આવશે અને આ લોકો વળી પાછા કંઈક એવા કામ કરશે કે જેનાથી સનાતન ધર્મને ઠેસ પહોંચે. પરંતુ આ વખતે એક સંત શક્તિ જાગી છે અને સંત શક્તિને તમે છંછેડો ને, એને તમે જ્યારે ચેલેન્જ આપો ને, તો એનું પરિણામ બહુ બુરું આવતું હોય છે. જે રાવણ જે અહંકારની ભાષામાં બોલી રહ્યો હતો એવી જ ભાષામાં આજે અમુક સંતો બોલી રહ્યા છે. એનું પરિણામ શું આવશે એ તો આપ સમય જ બતાવશે. જી.
તો મિત્રો, આ હતા ભારતી બાપુ આશ્રમના 1008 મહામંડલેશ્વર ઋષિ બાપુ. ખુલીને વાત કરી છે એમણે, ગર્ભિત ચીમકીઓ પણ આપી છે કે ભાઈ હવે આમાં કંઈક પરિવર્તન આવે, કોમ્પ્રોમાઇઝ થાય, સમાધાન થાય. એકબીજાના ધર્મ ઉપર કાદવ ઉછાળવાથી કશું નહીં થાય. હા, નાની મોટી પ્રસિદ્ધિ મળશે તમને, પણ એ પ્રસિદ્ધિ લાંબો સમય નહીં ચાલે, તે પણ નક્કી છે. અને છેલ્લે આપણે મસ્તક ઉપર કોરું કંકુ લગાડીએ તો એ વિસર્જનની નિશાની છે, અને જો ભીનું કંકુનું તિલક કરીએ તો એ એકતાની નિશાની છે. નક્કી ભક્તોએ કરવાનું છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે હું Girish Joshi, news for India, Ahmedabad.